બનાસકાંઠાના ગ્રામ્ય વિસ્તારોમાં જોવા મળી રહ્યું છે બાવળનું સામ્રાજ્ય. જડિયાલી ગામથી લાખણીને જોડતા હાઈવે ઉપર બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. 20થી વધુ ગામડાઓને જોડતો આ માર્ગ બાવળોથી ઘેરાઈ ગયો છે, જેના કારણે વાહન ચાલકોને મુશ્કેલી થાય છે. મુખ્ય માર્ગ પર સુકાયેલા બાવળોના કારણે રાહદારીઓ અને વાહન ચાલકોને ચાલવું પણ મુશ્કેલ બન્યું છે. હજારો લોકો વાહનો લઈને લાખણી આવતા હોય છે. સરકારી એસટી બસ પણ આ સુકાયેલા બાવળ નીચેથી પસાર થાય છે. આરએનબી વિભાગની બેદરકારીના કારણે પરેશાન લોકો થઈ રહ્યા છે. આ બાવળને તાત્કાલિક દૂર કરવા લાખણી પંથકની જનતાની માંગ છે.
બાવળો તો જબરજસ્ત છે સાહેબ. આજુબાજુ સાઈડ દે એમ હે નહીં અને રેતી પણ પડી. જો હમા હમા સાધન આવે ને તો ઓટવાની જગ્યા નહીં, અને અહીં ઘણી વખત એક્સિડન્ટ પણ થયા છે, કેમ કે જગ્યા છે નહીં સાઈડ માટે, બાવળ ને રેત બી નડે છે. એટલે આ ખરેખર જગ્યા છૂટી કરાવવી જોઈએ સરકારને. બાવળ કટિંગ પછી રેત લેવી જોઈએ, કે રોડના ખાડા બીજા પડ્યા એ પણ સમારકામ કરાવવું જોઈએ.
આ બાવળોના કારણે ગાડીને એક તો ગ્લાસ, સાઈડ ગ્લાસ, કાચ, મેઇન કાચ ને નુકસાન થવાની શક્યતાઓ વધી જાય છે. પછી સામેથી આવતા સાધનોને કારણે અમારે આખી ગાડી વાડમાં નાખવી પડે, જેના કારણે ગાડીને ગ્રાફિક્સને, કલર્સને પણ નુકસાન થાય છે. અને વિદ્યાર્થીઓ ભરેલા હોય, ગાડી સાઈડમાં બાવળોના કારણે ઉતારવી પડે ઘણી બધી. બાવળોને કાપવા માટે પણ પહેલાં અમે કીધેલું, હજુ બાવળોનો નિકાલ થયો નહીં.
વાહન ચાલકોને બહુ તકલીફ પડે છે, કેમ કે એક તો સાંકડો રસ્તો છે, ઉપર બાવળ આવી ગયા છે અને સામે સામ આવી જાય તો એમને સાઈડ કરીને ઊભું રાખવું પડે, ન કે કિલોમીટર પાછું લેવું પડે, ત્યારે એમને સાઈડ જ મળે છે. અને નાના બાઇકવાળાને પણ વારે ઘડીએ આ બાવળ લાગવાથી ઘણા અકસ્માતો થાય છે. અમારી માંગ કે સત્વરે તાત્કાલિક આ રસ્તાનું બાવળનું કામ ઝડપી પૂરું થવું જોઈએ અને રસ્તો ખુલ્લો કરી આપે એવી માંગ છે.
બનાસકાંઠાના જડિયાલીથી ઘાણા જતો રોડ છે, તેના ઉપર બાવળનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. તમે દ્રશ્યો જોઈ શકો છો તે પ્રમાણે જ બાવળના ઝાડીઓ બંને બાજુ થઈ જતા અહીંથી નીકળતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે રીતે માર્ગ એન્ડ મકાન વિભાગે પ્રી મોન્સૂનની કામગીરી કરવી પડે, પરંતુ તમે જોઈ શકો છો તે પ્રમાણે જ આ પ્રી મોન્સૂન કામગીરીની પોલ ખોલતો રસ્તો છે. ખાસ કરીને 25થી વધારે જે ગામડાઓ છે તેને આ જોડતો રોડ છે, પરંતુ બાવળના સામ્રાજ્યના કારણે અહીંથી નીકળતા વાહન ચાલકો પરેશાન છે. જડિયાલી ગામના સરપંચે પણ પંચાયત દ્વારા માર્ગ એન્ડ મકાન વિભાગને જાણ કરવામાં આવી છે, પરંતુ હજુ સુધી જે બાવળનું કટિંગ છે તે કટિંગ ના થતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. વસંત દિરગર, ABP Asmita, Banaskantha.